મહેસાણા જિલ્લામાં ભારતમાલા પ્રોજેક્ટમાં પોતાની જમીન ગુમાવનારા ખેડૂતો ફરીથી વિરોધ પર ઉતરી આવ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે સરકારે જમીન ગુમાવનાર ખેડૂતોને ડબલ જંત્રી મુજબ વળતર ચૂકવવાનો નિર્ણય લીધેલો છે, પરંતુ ખેડૂતોની માંગણી છે કે સુધારેલા જંત્રી દર પ્રમાણે ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં આવે. ખેડૂતોમાં એટલા માટે પણ રોષ છે કેમ કે જમીનના મૂલ્ય કરતાં વળતર ખૂબ ઓછું છે. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત પાંચ જિલ્લાના એકસો છપ્પન ગામના ખેડૂતોની જમીન સંપાદન કરવામાં આવી છે. આ એકસો છપ્પન ગામમાંથી એકસો ચાલીસ ગામમાં જંત્રીનો દર સો રૂપિયા કરતાં પણ નીચો છે. આવી સ્થિતિમાં ખેડૂતોને એક વીઘાના ત્રણથી ચાર લાખ જ વળતર મળે તેમ છે. વિસનગર તાલુકાના ભાંડુ ગામમાં આ પ્રોજેક્ટ માટે છસો વીઘા જમીન સંપાદિત કરવામાં આવી છે. ખેડૂતોના કહેવા પ્રમાણે ભાંડુ ગામમાં જુદા જુદા છ સરકારી પ્રોજેક્ટ માટે પાંચ હજાર વીઘા જમીનમાંથી ચાર હજાર વીઘા જમીન સંપાદિત કરાઈ છે. આ ગામની જમીનનું મૂલ્ય લાખોમાં છે, પરંતુ સામે સરકાર દ્વારા ડબલ જંત્રી મુજબ મળનારું વળતર ખૂબ ઓછું છે. ખેડૂતોનું કહેવું છે કે જો સુધારેલા દર મુજબ વળતર નહીં મળે તો તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે.
એકસો છપ્પનથી એકસો ચાલીસ ગામ એવા હતા કે જેની જંત્રી સો રૂપિયા નીચે હતી. હવે તમે વીસ રૂપિયાના ચાલીસ રૂપિયા થયા, ત્રીસના સાઠ રૂપિયા થયા, ડબલ જંત્રી થઈ, પણ એનું વળતર દસ લાખ ઉપર તો એકસો થતું જ નહીં એકસો ચાલીસ ગામનું. તો પછી સરકારના સરકાર સરકારને બી આ ધ્યાનમાં આવ્યું, સરકારે માર્કેટ વેલ્યુનો એક સર્વે કર્યો તો આ જ ગામની આ જ ગામનીમાં અગિયારસો ચાલીસ રૂપિયા જંત્રીનો સર્વે ભાંડુનો કરેલો છે. હવે એ દોઢસો રૂપિયા પ્રમાણે એકસો અડતાલીસ રૂપિયા પ્રમાણે જ એવોર્ડ એવોર્ડની નોટિસો છૂટવાની તૈયારી છે. તો એ રીતે કેટલો દસ દસ ટકા પણ એનું વળતર નથી મળતું.